ઉત્તર ગુજરાતના ભાભરમાં એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું, જેમાં એક રાષ્ટ્ર એક ચૂંટણી અંતર્ગત બેઠક યોજવામાં આવી હતી. આગામી યોજાનારી ચૂંટણીઓને લઈને બેઠકમાં ચર્ચા વિચારણા કરવામાં આવી. વિકાસના કાર્યો ના અટકે એ માટે પણ ચર્ચા કરવામાં આવી. બેઠકમાં જિલ્લા કોઓર્ડિનેટર અને સંયોજક સહિત અન્ય પદાધિકારીઓ અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
ભાભર મુકામે એક રાષ્ટ્ર એક ચૂંટણી નામના જે લોકસભા બિલ અંતર્ગત આજે અમારી એક બેઠક થઈ છે નગરપાલિકા હોલ ખાતે, જેમાં ભાભર શહેર અને ભાભર તાલુકાના પ્રબુદ્ધ નાગરિકો અને જે લોકો રાષ્ટ્રવાદી વિચારધારા ધરાવે છે એવા લોકોની એક સરસ બેઠક યોજાઈ. આ બેઠકમાં એક રાષ્ટ્ર એક ચૂંટણી જે મુદ્દો છે એ મુદ્દા અંતર્ગત, એટલે કે આખા દેશમાં એક સાથે વિધાનસભા, લોકસભા અને સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની ચૂંટણીઓ એક સાથે યોજાય, જેથી રાજકીય સ્થિરતા વધે, આર્થિક બોજો ઘટે, સામાન્ય લોકોની સુખ સગવડતામાં વધારો થાય, વ્યાપક જનસમર્થન મળે, એ હેતુથી આ એક રાષ્ટ્ર એક ચૂંટણીના પ્રસ્તાવને મંજૂર કરવા માટે અમે વિવિધ સંસ્થાઓ, વિવિધ સંગઠનો, વિવિધ ક્લબો અને વિવિધ પ્રકારના જ્ઞાતિ મંડળો પાસેથી ઠરાવો પસાર કરવા માટે હિમાયત કરી છે. જેના અંતર્ગત આજે અમને ભાભર શહેરમાંથી ખૂબ સારો પ્રસિદ્ધ પ્રતિસાદ પણ મળ્યો છે અને આપણે નજીકના ભવિષ્યમાં વન એક રાષ્ટ્ર એક ચૂંટણી, વન નેશન વન ઇલેક્શનના મુદ્દે એક સરસ લોકસભામાં બિલ પસાર કરી અને કાયદો બનાવીશું તો ભવિષ્યમાં પાંચ વર્ષ પછી એક સાથે બધી જ ચૂંટણીઓ યોજાશે, જેના કારણે આચારસંહિતાના કારણે જે પોલિસી પેરાલિસિસ થઈ જાય છે, જે વિકાસના કામો અટકી જાય છે, એ નહીં અટકે અને ભવિષ્યમાં આપણે એક સ્થિર સરકારનું નિર્માણ કરી શકીશું શકીશું એ વાતમાં કોઈ બેમત નથી. એ માટે મને